નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં કપાસ, જીરું, તલ, તુવેર અને હવામાન બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો આગામી સમય દરમિયાન આગાહીમાં ખાસ કરીને તાપમાન વિશે જોઈએ તો મહત્તમ તાપમાન છે તે નોર્મલ નજીક રહેવાની સંભાવનાઓ છે આગામી દસ તારીખ સુધી, જ્યારે ઓગણત્રીસથી એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ તાપમાન રહેશે. તો ન્યૂનતમ તાપમાન છે તે ગત સપ્તાહની સરખામણીએ પંદરથી સત્તર ડિગ્રી આસપાસ રહી શકે છે, મતલબ કે બેથી ત્રણ ડિગ્રીના ઘટાડા સાથે સવારનું તાપમાન પંદરથી સત્તર ડિગ્રી રહેવાની સંભાવના. હાલ ન્યૂનતમ તાપમાન એકાદ ડિગ્રી વધુ ગણી શકાય. આગાહી સમયમાં સાત આઠ ફેબ્રુઆરીમાં મિડ લેવલ તેમજ અપર લેવલમાં ભેજ આવવાથી કસરૂપી વાદળો જોવા મળશે. અન્ય તરફ કપાસમાં કોટન વાયદો છે તે ઉછળ્યો છે. ગુજરાતમાં ચાલુ વર્ષે કપાસની બજારમાં કોઈ ખાસ મોટો ઉછાળો જોવા મળ્યો નથી, પરંતુ ભાવ સતત ઘટતા રહ્યા છે. ત્યારે ન્યૂયોર્ક કોટન વાયદામાં સુધારો આવ્યો છે, જેની અસરથી કપાસમાં સામાન્ય સુધારો જોવા મળે તેવી સંભાવનાઓ છે. જોકે એનસીએક્સ બાણું સેન્ટને પાર કરે તો ગુજરાતમાં સહિત ભારતમાં કપાસનો ભાવ છે તે પ્રતિમણે સોથી દોઢસો રૂપિયાનો વધારો જોવા મળી શકે છે. અન્ય તરફ સફેદ તલમાં સારી ક્વોલિટીનો નેવું ટકા માલ બજારમાં આવી ગયો હોવાથી હાલ ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને હવે થોડો જે સારી ક્વોલિટીનો માલ છે તે પડ્યો છે, તે નિકાસકારો પોતાની જરૂરિયાત મુજબ ખરીદી કરી રહ્યા છે. આવી સ્થિતિમાં તલની બજારમાં હાલ ખાસ કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો નથી. તલની બજારો વધવાની શક્યતાઓ નિકાસકારોના હાથમાં રહેલી છે. બીજી તરફ તુવેરની વાત કરીએ તો ગુજરાતમાં ચાલુ વર્ષે તુવેરનું વાવેતર અંદાજે બે પોઈન્ટ સિત્તાવીસ લાખ હેક્ટરમાં થયું છે, જે ગત વર્ષે બે પોઈન્ટ ચુમ્માલીસ લાખ હેક્ટરનું હતું. તો ગત વર્ષની જેમ આ વર્ષે પણ તુવેરનું ઉત્પાદન ઓછું થવાની સંભાવનાઓ હોવાને કારણે થોડી વધઘટ સાથે આ સપાટીએ જે વેપારો થઈ રહ્યા છે તેવી રહે તેવી સંભાવનાઓ રહેલી છે અને ઉત્પાદન ઘટવાની શક્યતાઓ છે. ત્યારે ભારત સરકારે ખરીફ પાક બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ માટે તુવેરનો ટેકાનો ભાવ ચૌદસો રાખ્યો છે તે નક્કી કરેલ છે, તેના કરતાં આ વર્ષે ભાવ વધુ રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. બીજી તરફ જીરુની વાત કરીએ તો જીરુની બજારમાં ભાવ ધીમી ગતિએ ઘસાઈ રહ્યા છે. નવી આવકો વધી રહી છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે સારા માલ આવતા હજી વીસેક દિવસનો સમય લાગે તો જીરું વાયદામાં પણ ઘટાડો થાય તો અનેક જે વાયદો છે તે એકવાર ફરીથી પચીસ હજારની સપાટી હાંસલ કરે તેવી પૂરી સંભાવનાઓ છે. ત્યારે ઊંઝામાં નવા જીરુનો સુપર ક્વોલિટીમાં સાત હજારથી સાત હજાર છસો, ગોંડલમાં પાંચ હજાર એકસો ને એકથી છ હજાર ચારસો એક્યાસી અને રાજકોટમાં પંચાવનસોથી છ હજાર અને સારા માલમાં છ હજારથી છ હજાર સાતસો રૂપિયાના ભાવ રહ્યા હતા.